હા, બે માં પાણી રેડ મૂક્યું ને તા થોડુંક સિરાઈ લઉં ખાય કા નાકા ભરાય ને તામ ભાર ચેવો મારા જેનો પડ્યો 10 10 વાગ્યા લગી હુશે. હે હે, આને કઈ કાળજી જ નથી કામની. ઊભો થા, ઊભો એમ કહું હું. 10 10 વાગ્યા લગી પડ્યો રેસ આમ.
એટલે હુવા જો ને જાવ.
એટલે આ ઊભું થા, કોને ઊભું થા ને એમ કહું હું. 10 10 વાગ્યા લગી પડ્યું રેસ તે.
પણ શું કામ છે તમારે?
તને કઈ કામની કાળજી હોવી દોય. આ ગોદડા ને બોદડા મેલો કરીશ ઉપર મૂક.
શું કામ જગાડ્યો મને?
બટા, હવે કઈક કામની કાળજી હોવી જોઈએ મારો દીકરો. તને એટલી કઈ ખબર પડવી જોઈએ. હવે તું નાનો નથી, હવે વહુનો વર થયો.
હું કાંઈ ન કામ કરવાનું.
એમ નો હાલે ને મારો દીકરો. તને અમથો મોટો કર્યો હે, કામ કરવા જ મોટો કર્યો મારો દીકરો તને.
તમારે શું કામ છે?
આ મારો દીકરો દાંડર વાઢવાનું હે.
ના આપ, હું દાંડર બાંડર નહીં વાઢું.
પણ આપણે બે બાપ દીકરો અમારે ઘર મેરે દાડિયા નથી નાખવા, વાઢ નાખ્યું તારી માન તઈને એમ કહું છું.
ના, હું મને પેલા મોબાઈલ લઈ દો. નાના નાના છોકરા આગળ ગામમાં મોબાઈલ છે.
એટલે આ છોકરું ભૂંડા ચેવું ગુડાણું હે.
આ રહ્યો ને એવો, પેલા મોબાઈલ લઈ દો તો જ કામ કરીશ ને કામ નહીં કરું હું.
બધું તું કે એમ બટા નો થાય, પછી કઈક કામમાં કઈક જીવન રખાય મારો દીકરો.
એ મારે કાંઈ નહીં, મને મોબાઈલ લઈ દો. ગામમાં નાના નાના છોકરા આગળ આઈફોન છે અને મારે આગળ મને એન્ડ્રોઈડ તો લઈ દો.
આજ તો એમ કે કે મને એન્ડ્રો લઈ દો ને કાલે સવારે તું એમ કે કે મને પરી જેવી વહુ લઈ દો ને મારે ક્યાં ગોતવી દુનિયા?
એ કાંઈ નહીં, મારે કાંઈ ના સાંભળવું. પેલા મને મોબાઈલ લઈ દો.
દુનિયામાં ગમે એમ ગોતું તોય ન જડે ને. કઈ ઘર ને બહાર બધું જોઈને પછી છોડી આપે.
ના, મને મોબાઈલ લઈ દો ને હું જાઉં છું.
એટલે આ સમજી સમજી જા, હું તને હાસુ કહું છું.
મને મોબાઈલ લઈ દેવાનો, નકર હું જાઉં છું.
પણ બટા પૈસા નથી એમ કહું.
અરે વ્યાજમાં લઈ આવો ગમે ત્યાં.
એટલે આ વ્યાજવા વારી ચાર નો કહું નથી, નથી છૂટા નથી.
વયો જ જાઉં અહીંથી.
વયોદા વયોદા, લબાસા લઈને નીકળેલા આઈસીન આવતો નહીં કોઈ દી પાછો. ક્યાંક જગ્યામાં રહેવા વયો જાજે, વયોદા હાલ.
પાછો જ ન આવું.
અરે નું આવતો કોઈ દી, જરૂર નથી તારી. આમ તો તું કાંઈ રળીને ના આપતો જી. મારા જેનું લે મોબાઈલ લઈ દો. આજ તો મોબાઈલ માંગ્યો, કાલે સવારે વહુ માગે તો ક્યાં જવું? મારા જેનું ઉપાડો લઈ ગયું છે એક કોઈ. ભાઈ થોડુંક સિરાઈ લઉં.
અરે જાનું ટ્રેક્ટર ઉપડતું નથી. બેટરીમાં કઈ નહીં વાંધો ને? શેડા બેડા લૂઝ ન થઈ ગયા ને? આ ફિલ્ટર ન ખરાબ થઈ ગયું?
મામા.
કેમ ભાણા રોતા હું થયું પણ? લા બોલ તો ખરો કઈ.
મારા બાપાએ ધબધબાયું.
ધબ દબાય હે? એમાં હું આટલો બધો ફેંકે? સાનો રજા, સાનો રજા ભાણા, સાનો રજા. અને આમાં હું લાયો હું?
એમાં એક જોડી લુગડા ને જડસી છે મારી.
પણ અત્યારે ક્યાં આયા કરે ટાઢું પડે હે તે જર્સી લાયો તું?
હું હમણાં રોકાવાનો જ છું અહીંયા.
કા પણ એટલું બધું રોકાવાનો હો?
મારે રોકાવું હોય થોડાક દી.
પણ તમારા બાપ દીકરાને આમ હું લપ થઈ ગઈ હાટું થઈને તમે બહાર જા.
મારે મોબાઈલ લેવો હે.
મોબાઈલ લેવો હે?
હા.
લા હા હા, કે મોબાઈલ લેવો? તારી ઉંમર ક્યાં મોબાઈલ જોવાનો ટાઈમ હે તારે?
હા, મોબાઈલ. અમારા ગામમાં નાના નાના છોકરા આગળ મોબાઈલ મને ન લઈ દેતા.
કે એ નાના નાના છોકરા આગળ હોય ને એ પૈસા વાળો, આપણે ખાવાના તૂટે. હું
મારે મને ફોન કરીને કયો મોબાઈલ લેવો, મારે મોબાઈલ લઈ દે.
આ લીધે ને હંધુ હું ફોન કરીને કહી દે, તું હાલ લાલી ઉપર ચડ હાલ. મારે જાનો આ મહિનો આયા રોકાશી તો હંધુ ભોણીયો વાઈને જઈએ કરો આયા મંદી હાલે, ખોખામાં કઈ નથી આખલ. મારા જાનું કામ લઈ લે હાલ, ગમે એમ કરી હાલ.
આવું જ ના ડોહો ભલે એકલો એકલો વાડીએ કામ કરતો હોય, મોબાઈલ નથી લઈ દેતો મારા જેનો ભલે મતતો હોય. અહીંયા જ રહેવું, બે દોઢક મહિનો રોકાવું જ છે.
ભાણા, આ ઢોરો નો રેવો છો આમ ફેના હંધાય હેન પોરા કરી વાય અને ડાખરા વાખરા વીણજી અને આ પાંદડા પડ્યા ને આ લીમડાના એ હંધાય હે ને વીણીને બહાર હેઠા નાખજે.
એ
જો આવા હોય ને એ કાઢી નાખવાના, લાંબા કરી નાખ.
હા, એ હા મામા,
હજી હજી છે ને ખડ વાઢવા જવાનું છે ભેંસું હાટું, અને દાંડર વાઢવાનું છે અને વાસીદું કરવાનું છે અને કેટલું કામ બાકી છે. તું તમ તાર મહિનાનો દોઢ મહિના રોકાણ તોય મારો ઉપાધિ નથી, કામ ઘણું છે હજી.
હા એ હા, એ હા, વાંધો નહીં.
આમ જો પછી આવો હોય ને એ હંધા કાઢી વાળવાના પોરા ઘાન ઘા કરી વાર. આમાં શું વાળ આમાં કરી ભાઈ.
એવું હે, મેં આવું કામ નથી કર્યું પાછું.
હા, કર કર ઘાન ઘા પોરા કર. આ તાર હાટું પાણી ભરતો હું ને.
એ હા, ભરતાવો.
હા, હું આવું ત્યાં પૂરા કરી નાખજે હંધાય.
એ હા હા, માજો મામો ઘણું કામ કરાવવાનું કે છે. હા માજો હજી જાહેર વાટવાનું કીધું, વાંસદું કરવાનું, ખડ લેવાનું, કાંઈ ન કરવું. આમ પાણી ભરવા ગયો હે ને મામો તો આમ સટકવું હે અહીંથી, આ હોય જવું હે. અહીંથી જવા દે ને મામા કામ કરાવી કરાવીને ફેણ કાઢી નાખશે. અહીંથી જવા દે ભાઈબંધના ઘીરે. ઘડીક અહીંયા આવ્યો હોતા ખોખા પૂરા કરાયા, વાંસદું કરવાનું છે, જાહેર વાટવાની, કેટલું કામ સીધું ડોહા કરતા ભૂંડો નીકળ્યો હતો. જવા દે અહીંથી.
એ ભાણા ઉભો રે, એ પાણી પીતો જા, પાણી ભરીને લાવ્યો હું તારા હાટું.
એ રામે રામ.
એ ભાણા ઉભો રે, પાણી પીતો જા, આય આય પાછો. લા જો મહેમાન તગડવા હોય ને ગયો ને કારા કાન કરતો. મહેમાન ના તગડવા હોય ને તો આવી રીતના તગડાય. ઘડી કામ સીન દીધા તા ભાગી હોય ત્યાં ગયો. મારા જાનો લે કે મહિનો રોકાવ આવ્યો, મહિનો આયો તાર બાપ દાદાનો બગીચો હે. ભાણો હોય શું થઈ ગયું, કામ તો કરવું જ પડે ને. હું કામ કરું, મારા છોકરા કામ કરે. લાય હું પોરા કરી વાળું.
થા જામફળ પાકા એક ને છોકરા કાઢીને તોડતો હતો. અમુક પાકા હે ને અમુક કાસા હે માં અહીંયા.
એટલે એ ભાઈબંધ
એટલે કોણ આવ્યું? ઓળખો નહીં?
રામ રામ.
ઓળખા નહીં?
એટલે આપણે બે ભેગા નથી ભણતા કોલેજમાં?
એટલે હા લે, ઝાઝા દી આપણે બે ભેગા થયા.
તે ઝાઝા દી તે ઘણા દી થઈ ગયા નહીં?
તે હું આંટો માર્યો?
કાંઈ નહીં, આ મહિનો રોકાવા આવ્યો.
સારું તું ભલામણા મહિનો રોકાવાય. આ મોટરે કાઢવાની હે અને આ ખોખા ઉમરવાના.
તું હું ઉપાધિ કરે, તારા ખોખા બોખા ઉમરી નાખશું.
તો બસ લે બે અહીંયા લે, તારા જેવો ભાઈબંધ માર જોય. બે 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 બે. અરે હું ઘરે ચા બનાવતો હું.
હું ચા નથી પીતો.
અરે રે તો સોડા લઈ આવું રે.
આ સોડા લેતો જા.
હા રે બે જો.
હા, મહારાજાનો આ જગ્યા આવ્યો હો તાજ કે મોટર કાઢવાની છે, ખોખા ઉમરવાના છે. આ તો ઓલા ડોહાન મારા મામા બે કરતા ભૂંડો નીકળ્યો, અહીંથી ને છટકવા દે રે.
મારા એનું છોકરું લે મોબાઈલ લઈ દો, નક્કી છે કે વયો જાઉં. તારા ઉપર છાપ મારી હે, વયો જાને. આમ છોઈને ક્યાંય કોઈ નહીં રાખે. વાઢી નાખી એકલો એકલો એટલું દાંડર. હું ને માર ડોશી બે.
પપ્પા લાવો વાજ નાખું, લાવો દાંડર.
નો રાખ્યો બેટા કોઈએ?
હું ક્યાંય જોયો જ નતો.
ક્યાંય ગયો જ નથી એમ? તે ઘરેથી તો ડટી મારીને જતો ને ક્યાંક વયો જાવ ને આવું જ નહીં ને કોઈ દી પાછો ને.
ના, એ તો હું આંટો મારવા ગયો હતો.
આંટો મારવા ગયો તો એમ?
હા,
તે આ લબાસો લઈને આંટો મારવા ગયો તો બેટા?
એમાં જર્સી જ છે, બીજું કાંઈ નતું.
મોબાઈલ મોબાઈલ કાંઈ નહીં મળે. મન મન થાય છે ને તો બેટા લઈ દે, મંડ વાઢવા હો.
એ હા, વાંધો નહીં.
મારો દીકરો હું દાંતડું બીજું લેતો હો.
એ હા, લંકાન હરે જ આવી તોય ઘર જેવું થોડુંક થાય. લાય હાલ દાંડર વાજ નાખું.